માળીયા હાટીનામાં રામનવમીની ભવ્ય શોભાયાત્રા નીકળી.
નરોત્તમ દવે, વિશ્વ હિન્દુ પરિષદ માળિયા તાલુકા મંત્રી. રામનવમી એટલે ચૈત્રી નવરાત્રિ, શ્રી રામ જન્મ મહોત્સવ માળિયાહાટીમાં ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. તમામ ધર્મપ્રેમી જનતાએ સારો એવો સાથ સહકાર મળેલ છે. તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા છે અને તમામ ધર્મપ્રેમી જનતા ખૂબ સાથ સહકાર આપી રહી છે. મહારાણા પ્રતાપજીને આપણે હારતોરા કરી અને આપણી શોભાયાત્રાની અંદર ઘોડે અસવારો પણ ઉપસ્થિત રહ્યા અને શોભાયાત્રાને બહુથી બહુ શોભાયમાન બનાવી અને ત્રણ રથ થયેલા છે અને દસથી વધારે રામલલ્લા, લક્ષ્મણજી, હનુમાનજી એવા બાળકો સુશોભિત થઈ અને શોભાયાત્રાને ભવ્યથી ભવ્ય શોભાયમાન કરી રહ્યા છે. અને રસ્તાની અંદર ઠેક ઠેકાણે રસ પીવડાવી રસ પીવડાવી શરબત પીવડાવી અને બધા પોતાના ભાવ ભક્તિ પ્રસ્તુત કરી રહ્યા છે. સર્વેનો અત્રેથી આભાર માનીએ છીએ.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.